કેન્દ્રમાં મોદી સરકારના સુશાસનને સફળતાપૂર્વક 7 વર્ષ થતા ડાંગ જિલ્લાના ભાજપ દ્વારા વઘઈમાં દર્દીઓનું ફ્રૂટ, માસ્ક અને સેનિટાઈઝર વિતરણ કરવામાં આવ્યું છે. ગુજરાતનું ગૌરવ અને દેશના પ્રધાન સેવક નરેન્દ્રભાઈ મોદીના 30મી મે 2021ના રોજ કેન્દ્ર સરકારના સફળતાના રવિવારે 7 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. જેના અનુસંધાને સેવાઈ સંગઠન કાર્યક્રમ અંતર્ગત ડાંગ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા વઘઈ ખાતે દવાખાનામાં દર્દીઓનું ફ્રૂટ, માસ્ક, સેનિટાઈઝર અને વઘઈ મીન બજાર તેમજ એપીએમસી માર્કેટમાં માસ્ક તેમજ સેનિટાઈઝર વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે વઘઈ અને આહવા ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના મન કી બાતનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ મન કી બાત કાર્યક્રમમાં દેશવાસીઓને સંબોધન પણ કર્યું હતું.
હું સીતાબેન નાયક, ડાંગ જિલ્લા પ્રભારી. આજરોજ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કે જેઓ દેશના વડાપ્રધાન છે અને એમના કાર્યકાળના 7 વર્ષ પૂર્ણ થયા છે. નરેન્દ્રભાઈએ આખા દેશની અવિરતપણે સેવા કરી છે અને એ જ પ્રકારની સેવા આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો કરવા માંગે છે, જેથી કરીને તારીખ 28થી 3 તારીખ સુધી આખા ગુજરાતની અંદર એટલું જ નહીં પણ સમગ્ર દેશની અંદર તમામ જિલ્લાઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કોઈને કોઈ પ્રકારે સેવા કરવા નીકળી પડ્યા છે. એના ભાગરૂપે અત્યારે આપણે વઘઈ મુકામે માસ્ક, સેનિટાઈઝર અને હોસ્પિટલની અંદર ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છે. તદુપરાંત બીજા કાર્યક્રમોમાં બ્લડ ડોનેશન કેમ્પ હોય કે પછી સ્વચ્છતા અભિયાન હોય, આ તમામ પ્રકારના કાર્યક્રમો અને સાથે સાથે વધુને વધુ લોકો વેક્સિન લે અને કોરોના મુક્ત થાય એ પણ એક આના ભાગરૂપે અભિયાન ચાલી રહ્યું છે. નમસ્તે, ભારત માતા કી જય.
અલગ અલગ મુદ્દે મોદીજીએ વાત કરી. વઘઈમાં મન કી બાતમાં કાર્યક્રમમાં સેવાઈ સંગઠન કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના ધારાસભ્ય વિજય પટેલ, ડાંગ પ્રભારી સીતાબેન નાયક, ડાંગ જિલ્લાના ભાજપ પ્રમુખ દશરથ પવાર, જિલ્લા ભાજપના મહામંત્રી કિશોર ગાવિત, માજી જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, ભાજપ સંગઠન ઉપપ્રમુખ ધર્મેશ પટેલ, વઘઈ મંડળ મહામંત્રી રોહિત સુરતી, કારોબારી સભ્ય રીતિશ પટેલ, બિપિન રાજપૂત, મયુર પટેલ, પૃથ્વી વૈષ્ણવ, પંકજ પટેલ, પ્રકાશ પટેલ, જય આહિર વગેરે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, અગ્રણી કાર્યક્રમ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Nishant Mahakal, G 24 News, Dang.